ખરેખર તો આખા ભારત વર્ષ માટે બહુ જ મોટી ખોટ છે અને જેટલા ઉમદા ગાયક એટલા જ ઉમદા વ્યક્તિત્વ પંકજભાઈ. અને મારા માટે તો હું વાત કરું તો એમણે મને તો ખૂબ સપોર્ટ કર્યો છે અને હું એમનો સાક્ષી છું કે એમણે ઘણા બધા સેવાકીય કાર્યો પણ કરેલા છે. ખજાના નામનો એક ફેસ્ટિવલ દર વર્ષે એ કરતા હોય છે અને એ ફેસ્ટિવલમાં જે કંઈ પણ પૈસા આવે એ બધું જ કેન્સર પીડિત લોકો માટે, એવા અનેકો અનેક સેવાકીય કાર્યો એમણે કરેલા છે અને એટલા હમ્બલ વ્યક્તિત્વ અત્યારે મળવા બહુ મુશ્કેલ છે. મારા જેવા કલાકારને, એટલે નવા નવા ઉભરતા કલાકારોને પ્લેટફોર્મ આપવા માટે ખજાના નામનો એક આખો પ્લેટફોર્મ એમણે તૈયાર કર્યો અને બધા જ કલાકારો, અનુપ જલોટાજી, રેખા ભારદ્વાજજી, તલત અઝીઝજી, બધા ભેગા મળી અને એમણે આ એક અભિગમ શરૂ કર્યો કે જે નવા નવા જે કલાકારો આવી રહ્યા છે તો એમને આપણે કેવી રીતે આગળ લાવી શકીએ. તો આવા જે ઉમદા ગાયક તો ખરા જ, સાથે સાથે આવા ઉમદા વ્યક્તિત્વ મળવા બહુ મુશ્કેલ છે. બિલકુલ, ઘણી બધી એવી યાદો છે, કારણ કે હું તો છેલ્લા 15 વર્ષથી એમની સાથે એકદમ નજીકથી જોડાયેલો, એમના પરિવાર સાથે હું જોડાયેલો છું. અને મારું જ્યારે પહેલું આલ્બમ મેં તેરી ખુશ્બુ નામનું જ્યારે મેં આલ્બમ લોન્ચ કરવાનું વિચાર્યું ત્યારે ફર્સ્ટ ટાઈમ હું મા સરસ્વતી લતાજીના આશીર્વાદ લેવા ગયો અને પૂજ્ય મોરારી બાપુજીના હાથે એનું લોન્ચિંગ કરવાનું હતું. અને પંકજભાઈને મેં વાત કરી, મેં કીધું આવી રીતે મારું પહેલું આલ્બમ ગઝલનું હું કરી રહ્યો છું. તો એમણે એટલા જ રાજી થઈને મને કીધું કે ના, હું જરૂરથી આ તારા આલ્બમમાં લોન્ચિંગમાં હું આવીશ. અને એ આવ્યા અને બાપુજીની સાથે એમણે મારું આલ્બમ લોન્ચ કર્યું. એના પછી તો અમે અનેક વખત મેં એમની સાથે સ્ટેજ શેર કર્યા છે અને એમની સાથે ઘણા બધા શોઝમાં અને ઘણી એવી ઇવેન્ટ્સમાં અમે સાથે ભેગા મળ્યા છીએ. એક પરિવાર જેવો નાતો મને એકદમ બહુ જ પ્રેમથી મને રાખતા, મને મારી જે કંઈ પણ મને ગાતા આવડે છે મારી ગાયકીને બહુ જ બિરદાવતા. અને જ્યારે પણ કંઈ પણ વસ્તુ મારી હું એમને મોકલું, મારી સાથે ફોનમાં વાત થાય અને હું જ્યારે પણ કંઈક એમને ગાઈને મોકલાવું ત્યારે એટલે બહુ જ એપ્રિશિએટ કરે અને બહુ જ મને આશીર્વાદ આપ્યા. મને લાગે છે એમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો, પણ કલાકાર માટે તો હું એવું માનું છું કે એ એટલા ઊંચા દરજ્જાના આર્ટિસ્ટ હતા કે એમને તો જેટલા બી એવોર્ડ આપીએ એટલા ઓછા પડે, કારણ કે એમણે છે જે ન્યૂ જનરેશન છે એમને ગઝલ શું કહેવાય, ગઝલને સાંભળતા કર્યા. નવી નવી જનરેશન છે એમને ગઝલની જ્યારે ખબર નહોતી ત્યારે એમણે ગઝલ નવી જનરેશન સુધી પહોંચાડી અને લોકોને એ યંગસ્ટર્સ લોકોને ગઝલ સાંભળતા કર્યા એમણે અને એમનું બહુ મોટું યોગદાન છે યંગસ્ટર્સને ગઝલ સુધી પહોંચાડવાનું.
સર, ખાસ કરીને એમને કોઈ ગીતથી સ્મરણાંજલિ અર્પણ કરવી હોય તો કયું?
એમનું મુખ્ય એવું કયો ગઝલ છે કે જે એમને પ્રિય હતું ને તમારી?
એમની ઘણી બધી રચનાઓ, એમની ખાસ તો એમની જે ચિઠ્ઠી આઈ હૈ આઈ અહીંયાથી,
આપ લલકારીને પ્લીઝ એમને એક સ્મરણાંજલિ એમને
ચિઠ્ઠી આઈ હૈ, પછી ના કજરે કી ધાર, ઘણા બધા એમ, પૂરબ ન જઈયો, પૂરબ ન જઈયો, પશ્ચિમ ન જઈયો, સબક, એમણે એક ફિલ્મમાં ઘણા વર્ષો પહેલાં એમણે ગઝલો ગાયેલી, ફિલ્મી ગઝલો પણ એટલી ગાયેલી અને એ એકમાત્ર એવા કલાકાર હતા કે જેમણે પ્રાઇવેટ આલ્બમોમાં એમનું નામ પ્રાઇવેટ આલ્બમ થકી લોકો સુધી ગઝલો ખૂબ પહોંચાડી. અને એક સમય એવું લાગતું હતું કે બોલિવૂડમાં તમે ગાઓ એટલે તમારું નામ થાય, પણ પંકજભાઈએ પોતાના પ્રાઇવેટ આલ્બમો થકી એમણે આખી દુનિયા સુધી પોતાની રચનાઓ અને પોતાના ગઝલો રચનાઓ પહોંચાડી અને યંગસ્ટર્સ લોકોએ એને એપ્રિશિએટ કરી.
એમની સર બે ત્રણ પંક્તિઓ જે છે એ દર્શકોને પ્લીઝ સ્મરણાંજલિ સ્વરૂપે.
એક મેં એમની જે પહેલી ગઝલ મેં સાંભળેલી એની એક બે લાઈન તમને સંભળાવું. ઘણા વર્ષો પહેલાં હું ત્યારે એમની આ ગઝલ બહુ ગાતો હતો. આપ જિનકે કરીબ હોતે હૈ, આપ જિનકે કરીબ હોતે હૈ, વો બડે ખુશ નસીબ હોતે હૈ, આપ જિનકે કરીબ હોતે હૈ.